રામ રામ ખેડૂત ભાઈઓ, આજે મારા નર્સરી ઉપર દરબારો આવ્યા છે ભડતથી મારી મુલાકાત લેવા અને રોપા જોવા માટે. તો આપણે સાહેબને હાથે વાત કરીએ અને એમનું નામ અને પરિચય બંને આપણને આલશે. સાહેબ રામ રામ.
રામ રામ.
રામ રામ ઠાકર, રામ રામ દરબાર સાહેબ.
રામ રામ રામ.
ક્યાં ગામથી પધાર્યા?
ભડત.
ભડતથી આવ્યા. શું નામ છે તમારું?
નિરૂપા.
નિરૂપા ભાઈ, તમારું શું નામ છે?
જબરસિંહ.
જબરસિંહ.
હા,
હવે તમે નર્સરી સમાચાર કોને આલ્યા તમને?
અમને અમારા મિત્રએ આપ્યા હતા.
મિત્ર આપ થોડું ચાલો બોલો.
અમને અમારા મિત્રએ સમાચાર આપ્યા હતા કે તે તમને શાકભાજીના રોપા મળી જશે.
તો હવે તમને અમારી નર્સરી જોતો શું અનુકૂળ લાગ્યું?
સારું લાગ્યું એમ કે રોપા અમે ઘણી વખત લઈ ગયા છે અને સારી ક્વોલિટીના રોપા પણ તમારી પાસે મળી રહે.
એમ.
હા,
અને સાહેબ તમને કેવું લાગ્યું સાહેબ?
બહુ સારું લાગ્યું મને.
સારું લાગ્યું. કોઈ આવકારો બીજો મળે કે નથી મળતો?
હા, મળે, બધું મળે, ચા પાણી બધું મળે એમ.
ભાઈ એવું એમ. અચ્છા અચ્છા, અમારી નર્સરી માટે તમે નર્સરી જોઈ, રોપા લીધા અને અમારી મરચાં ઊભા છે એ પણ તમે જોઈ લો, એટલે તમને ખબર પડે કે વાવણી કેવી રીતે થાય, શું કરવું પડે, ગરમીની અંદર રોપા કેવી રીતે બચાવવા, એ પણ આપણે જોઈ લઈશું. ચલો આપણે જોઈશું.
બરાબર બરાબર. તમે આ વાવેતર કર્યું, એમાં કઈ રીતે સ્ટાર્ટિંગ કર્યું અને કેવી રીતે એની માવજત કરી છે?
હા દરબારો, મેં પહેલાં સ્ટાર્ટિંગમાં ટેટીના મેણિયા ખેંચ્યા.
હા.
ટેટીના મેણિયા ખેંચીને ટેટી વાઈ ને ટેટી વાયા પછી બે ચાર દિવસ થયા એટલે ટેટી વાયા પછી મેં મરચાં વાયા.
હમ હમ હમ
આ મરચાં એવા વાયા હતા કે નર્સરીમાંથી લોકો માલ લેવા આવે અને કે આ પ્લેટ સારી નથી, એ મેં મારા ઘરે વાવી છે.
હમ.
તો તમે જુઓ આ ખેતર કેટલું મોટું રળિયામણો ઊભો છે, તમને આનંદ થાય એવું છે.
હા
તમને જે બોલે એવું જ મારું ખેતર દેખાય કે નહીં?
હા, સાચી વાત છે. સારું, એકદમ ક્વોલિટી પણ સારી છે, મરચાં સારા લાગેલા છે, એમ કે સારું ઉત્પાદન દેખાઈ રહ્યું.
અત્યારે હવે માલ કેટલો લાગ્યો? એક છોડ ઉપર બે કિલા છે,
વધારે બે કિલોથી વધારે સારું એકદમ છે, ઘૂઘરા જેવો એકદમ સારો.
એકદમ ઘૂઘરા જેવો. એમ બીજા લોકોને કોઈ મરચાં તમે જોઈ છે ને કેવા ઊભા કેમ કે
બધે જોયા તો જોતા જોતા આવ્યા, પણ તમારું એમ કે સારા મરચાં, એકદમ ક્વોલિટી બીજી રેડી છે હાલ. અત્યારે આટલી ગરમીમાં પણ સારા મરચાં એમ.
એવું એમ, બરાબર.
આટલી ગરમીમાં તમે આ મરચાં લીલાછમ ઊભા છે, એકદમ સારી ક્વોલિટી છે, એના માટે તમે શું કરો છો?
હા, આ લીલાછમ રાખવા માટે જ્યારે ટેટી વેણી રહ્યા પછી અમે તરત જ ફુવારા ચાલુ કર્યા અને અંદર અમે ખડ પેદા કર્યો.
હમ. હા
ખડને લગભગ હવે અમે તૈયાર કરી અને મરચને બરોબર રાખ્યા હતા હાચવીને.
હા
એટલે પોત્રીસથી પિસ્તાલીસ ગરમીથી જ્યારે ખડને લીધે આ મરચાં રોપાને હાચવી રાખ્યા,
હા, એટલે ટેમ્પરેચર જાળવાઈ રહ્યું કહેવાનો મતલબ.
ત્યાં જાળવી રાખ્યો.
બરાબર.
એવું થયું સારામાં સારો. તમે પણ રોપા વાવવા હોય તો મને કોલ કરી કહો, મારા હાથે વિચાર કરી શકો.
હમ
તમે જ્યારે પૂછો ત્યારે પ્રશ્નનો હું જવાબ આપી શકીશ તમને. ખેડૂતને હર કોઈ ખેડૂતને ઈચ્છા હોય વાવવા હોય તો ગમે ત્યારે મને વાત કરો તો હું ફોન ઉપર સલાહ આપી શકું.
હમ
પછી બાકીના ખેતર ખેડૂતના ખેતર સુધી પણ પહોંચીશું, કોઈ ચાર્જ નહીં.
હમ.
ટેટી વાવીને એના વચ્ચે જે આંતરપાક તરીકે મરચાંનું વાવેતર કર્યું, એમાં તમારે કેટલી આવક રહી એમ?
સાહેબ, સારામાં સારી ટેટી અને મરચો બે આંતરપાક હતા, પણ ભગવાને ટેટીમાં સારા બે એકરમાં લગભગ પાંચ લાખ ઉપરની ટેટી થઈ છે અને મરચો પણ સારામાં સારી ચાલે છે અને ભાવે પણ અત્યારે સારા છે. એટલે તમારે ખૂબ વિચાર કરવો હોય તો આંતરપાક વવરાય અને આંતરપાકથી ખેતી કરો. હું તમને પણ મદદ કરીશ કામમાં.
ચાલો,
ના બોલો મારો ફજાજી.
રોજાજી, અત્યારે મરચાંની અંદર આંતરપાક તરીકે કયો પાક વાવી શકાય?
હાજી,
અને
અત્યારે હાલની સિઝનમાં અત્યારે હાલની સિઝનમાં જો મગફળી વાવી હોય અને અંદર પાટલા પેરની વાવી હોય તો મરચાં પણ વવરાય છે. મગફળીની અંદર પાટલા પેરની વાવો તો ચોળી પણ વવરાય છે, મગ પણ વાવો તો વવરાય છે. પણ આંતરપાકમાં ખૂબ ફાયદો થાય છે. દરબારો, તમે ખરેખર અમારી ખેતી જોઈને તમે ખુશ છો અને તમારા ખેતરમાં તમે કામ કરવાની કોશિશ કરો, હું તમારી મદદમાં રહીશ.
Thank you.
મરચાં
રોજાજી, મરચાંની કેટલી મોટી સાઈઝ બની અત્યારે?
સાહેબ, જો લોકોને દોઢ ફૂટી બનતી હોય ને બે ફૂટી થતી હોય છે, પણ અમારે તો લગભગ જો ને આ ગળા સુધી પહોંચી ગઈ છે અને પોતથી હાથ વાળા વેણી છે.
હા. હમ.
અમારા મિત્ર બબ્બરસિંહ દરબાર, તો તમે મને મળવા આવ્યા, ખૂબ ખૂબ આનંદ છે. અને તમે પણ વાવો મરચો અને તમે અમારા આખા ખેતરને તમે જુઓ, એકદમ હરિયાળીવાળો ખેતર ઊભો છે, મસ્ત ઊભો છે. તમને ગમતો હોય તો તમે આનંદ કરી શકો છો. આખો ખેતર બતાવે ને તમે. બબ્બરસિંહ પણ ખરેખર મને દરબાર કહેવાનું હરખ આવે છે એટલે મારું દરબાર કોઈ.